ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બાલોટા ગામના હનુમાન દાદાના મંદિર તેમજ શ્રી જગન્નાથ મહાદેવ મંદિરે પાટોત્સવ પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટ તાલુકાના બાલોટા ગામ ખાતે આવેલા શ્રી હનુમાન મંદિર ખાતે પચીસમો પાટોત્સવ અને જગન્નાથ મહાદેવ મંદિરનો તેરમો પાટોત્સવ ખૂબ ભક્તિભાવથી સમગ્ર ગામ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આજના મંગળ પ્રસંગે ઉમલ્લાથી આવેલા ભજન મંડળ દ્વારા હનુમાન ચાલીસા અને રામધૂનથી સૌ કોઈ ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથે જ ગામના વડીલો મગનભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, ગિરીશ પટેલ, સરપંચ સહિત બાલુભાઈ પરમાર વગેરે આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગે ઉપસ્થિત રહી સમગ્ર બાલોટા ગામના વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. Reporter Prashant Patel, A B forty news, Bardoli.
મને પરિચય બતાવી દો.
મારું નામ રમેશભાઈ રામજીભાઈ પટેલ છે. હું બાલોટા ગામનો વતની છું. અમારા મંદિર બાબતમાં જણાવવાનું કે અમારા મંદિરો બહુ ઘણા જૂના પુરાણા છે. અમારા પૂર્વજોએ લગભગ સો બસો વર્ષ પહેલાં આ મંદિરો બનાવ્યા હતા. અમારું ગામની જગ્યા, ગામતળમાં મંદિર બનાવવા માટેની જગા ન હતી, તો અમારા પૂર્વજોએ અમારા બાજુના તળાવમાંથી માટી કામ કરીને અહીંયા બી મોટા મોટા બે ટેકરાઓ બનાવ્યા હતા અને તેની પર નાની દેરી બનાવી શ્રી રામચંદ્રજી ભગવાન અને હનુમાન દાદા તથા શિવજીનું દેરું બનાવ્યું હતું.
હા, મારું નામ, મારા ગામનું નામ બાલોટા, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચમાં આવેલું છે. હું ગામનો વતની મગનભાઈ કરશનભાઈ પટેલ બોલું છું.
આજે શું પ્રસંગ હતો હનુમાન દાદાના મંદિરે અને કેટલા વર્ષ થયા આ પાટોત્સવ?
હા હા અમારા ગામ બહુ જૂનું પુરાણું ગામ છે. સો વર્ષ પહેલા હનુમાન દાદાને પુરાણું મંદિર છે અને એનો જીર્ણોદ્ધાર ઓગણીસો નવ્વાણુંમાં માગસર સુદ પાંચમના દિવસે થયો હતો. અમારા ગામના લોકો પહેલેથી ખૂબ શ્રદ્ધા અને શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. ગામમાં જે કંઈ મનોકામના છે એ બધી તેમની પૂર્ણ થાય છે અને ગામના લોકો વર્ષોથી દર શનિવારે ભગવાનને વધાવવા માટે વધામણું કરે છે. આ ભાઈ શ્રી રમેશભાઈએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને ત્યાર પછી ગામના લોકોના સહકારથી ભાઈ શ્રી રાજુભાઈએ આ મંદિરને ખૂબ જ સુંદર અને પવિત્ર બનાવવા માટે ગામના સહકારથી પવિત્ર બનાવ્યું છે અને આજે અમે એનો પચીસમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ ઉજવી રહ્યા છીએ.